Vadodaraમાં અકસ્માત સર્જનારો નબીરો રક્ષિત વધુ રિમાન્ડ પર ધકેલાયો છે. રફતારના રાક્ષસ રહી રક્ષિતના વધુ 2 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. 17 તારીખ સાંજે 4 વાગ્યા સુધી મંજૂર છે રિમાન્ડ. વડોદરા પોલીસના 3 ASIની ટ્રાફિક પોલીસમાં બદલી થઈ છે. તપાસ સમયે આરોપીએ ઇન્ટરવ્યૂ આપતા જ કાર્યવાહી. પોલીસ કમિશનરે ત્રણેય પોલીસ કર્મચારીઓને બદલી પણ કરી દીધી છે.
આ હાલના આરોપીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલો અને નામદાર કોર્ટે તારીખ 15/3/25 સુધીના રિમાન્ડ મંજૂર કરેલા. ત્યારબાદ પોલીસને તપાસમાં વધુમાં વધુ તપાસ કરવાની જરૂર પડતા નામદાર કોર્ટમાં આ વધુ રિમાન્ડ માટે રજૂ કરેલો અને નામદાર કોર્ટે પોલીસ દ્વારા જે કારણો રજૂ કરેલા એ કારણોને આધારે નામદાર કોર્ટે તારીખ 17/3/25 2 કલાક 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલા.
इस तरह के एक्सीडेंट में उनका स्पीड, रेकलेसनेस और जो इंसिडेंट के जो मुख्य कारण होते हैं उसके बारे में डिटेल्ड इन्वेस्टिगेशन किया जा रहा है। जो ड्राइवर, उनका जो को पैसेंजर और एक मित्र गदड़ा सर्कल के पास एक जगह पे इकट्ठा हुए थे, उधर से बाद में ये लोग अपना यात्रा शुरू की थी। उसको ध्यान में रखते हुए उनका जो मित्र थे वो भी उनका भी भूमिका हो सकता है, उनका भी हमने ब्लड सैंपल वगैरह लिया है। ये फोरेंसिक एग्जामिनेशन में जो भी आउटपुट आएगा, कंफर्मेटिव टेस्ट आएगा, उसके आधार पे अप्रोप्रिएट एक्शन लिया जाएगा।
અમદાવાદના વકીલ